નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ નવ મે બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. કલોજીનો નીચો ભાવ ચોવીસો એકથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એક રૂપિયો. જીરું ત્રણ હજારથી પાંચ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. રાયડો આઠસોથી નવસો ને એકાવન રૂપિયા. એરંડા નવસોથી એક હજાર ને છ્યાસી રૂપિયા. ચણા અગિયારસો એકથી બારસો ને છવ્વીસ રૂપિયા. અડદ તેરસો એકથી ઓગણીસો ને એક રૂપિયો. મગ નવસો એકાવનથી અઢારસો ને એકોતેર રૂપિયા. ડુંગળી સફેદ એકસો પચાસથી બસો ને બોતેર રૂપિયા. તુવેર બારસો એકથી ત્રેવીસો ને એકવીસ રૂપિયા. ધાણા આઠસો એકાવનથી ઓગણીસો ને એકત્રીસ રૂપિયા. સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સન્નું રૂપિયા. લસણ નવસો એકાણુંથી ત્રણ હજાર ને એક રૂપિયો. ડુંગળી લાલ એકસો એકથી ત્રણસો ને એક રૂપિયો. મરચાં સૂકા આઠસો એકથી પાંચ હજાર નવસો ને એક રૂપિયો. તલ સફેદ અઢારસોથી ચૌવીસો ને એકાણું રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો ને સેંતાલીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો સિત્તેરથી છસો ને બાર રૂપિયા. મગફળી ઝીણી નવસો એકવીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા. મગફળી આઠસો એકોતેરથી તેરસો ને સન્નું રૂપિયા. કપાસ અગિયારસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.